જય માતાજી મિત્રો, આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. આજનો આપણો આ પહેલો બ્લોગ થવાનો છે, Moto-vlog. ધાનપુરથી આપણે જવાના છીએ ભમરેચી માતાના મંદિરે. લગભગ 50થી 60 કિલોમીટરની આપણી રાઈડ છે. તો ચાલો બતાવું તમને ભમરેચી માતાનું મંદિર. કેમેરાનો એંગલ થોડું સારું નથી, પણ આગળ જઈને સેટ કરીએ બરાબર. કેવો વિડીયો આવશે ખબર નથી. આપણી પાસે ત્રણ બાઇકો છે અને એક ભાઈબંધ આગળથી મળે છે, એટલે આપણે લગભગ આઠેક જણા થઈ જશે, છ સાતેક જણા થઈ જશે. તો ચાલો, હવે બાઇકો આગળ જશે, એક આપણી. 6:30 વાગે જવાનો પ્લાન હતો, પણ થોડુંક મોડું થઈ ગયું, 7:30 જેવો થઈ ગયું છે. પણ કંઈ નહીં, ટાઈમસર પહોંચી જશું આપણે. થોડીક થોડીક ઠંડી લાગે છે, શિયાળાનો ટાઈમ છે એટલે. નજારો તમે એકવાર ચેક કરો. આપણા ફોનમાં થોડુંક વાઇડ એંગલનું પ્રોબ્લેમ છે, એટલે વ્યૂ એટલો જોરદાર નથી આવતો, પણ કંઈ વાંધો નહીં, તમારો થોડુંક સપોર્ટ રહ્યો અને માતાજીની દયા રહી એટલે જલ્દી આપણે સારો ફોન લઈ લઈશું. પેટ્રોલ ઓછું છે અને પેટ્રોલ પંપ આવી ગયો છે, તો આપણે થોડુંક પેટ્રોલ નખાવી લઈએ પહેલાં, પછી આપણી રાઈડને કન્ટિન્યુ કરીએ. માત્ર એક જ ખૂટો છે. ચાલો પેટ્રોલ નખાવી લઈએ પહેલાં. 300, 300નો. ઘાટો ચડવાનો છે. ચાલો ઘાટાનો નજારો બતાડો. એક ઘાટ આવ્યો છે નાનકડો, નજીક જ છે અમારે. બહુ સુંદર મજાનો નજારો અને વ્યૂ કેટલો જોરદાર છે, ચેક કરો. આ ખેતી બધી કાપવાનું ચાલુ છે, ડાંગર ને એવું બધું. અહીંયા હવે ડાંગર થઈ ગઈ એટલે કાપવાનું ચાલુ છે. પેલું કહેવાય છે ને કે મંજિલ કરતાં સફરમાં મજા આવે છે, તે વાત આજે સાચી લાગે છે, કેમ કે અહીંયા જે જવાની મજા છે કંઈક અલગ જ છે.
ફર્સ્ટ રાઈડ અને ફર્સ્ટ Moto-vlog, એટલે કંઈ નહીં, સપોર્ટ કરજો મિત્રો અને વિડીયોને લાઇક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. અને આપણે હવે આ વિડીયો પર સારું રિઝલ્ટ મળ્યું એટલે આપણે Moto-vlog બનાવવાનું ચાલુ રાખીશું, તો બધા સપોર્ટ કરજો. ફાઇનલી આપણે રાઈડનો આનંદ લેતા લેતા લીમખેડા સુધી આવી ગયા છે, એટલે હવે લીમખેડાથી 20-25 કિલોમીટર આગળ હશે. આ લીમખેડા ચોકડી છે, હાઈવે ત્યાંથી પડવાના છે. ચાલો હાઈવે ઉપર પડી જાય, બહુ મજા આવશે. આ મિત્રો આપણા ઊભા છે, શું પ્લાન બનાવે છે? કઈ જવાનું
ખબર નથી હવે.
ખબર નથી. હવે ફાઇનલી હાઈવે આપણે આવી ગયા છે, તો ચાલો હાઈવે પડી જઈએ. ટોપ સ્પીડ ચેક કરીએ કેટલી જાય. ચોથા ગિયરમાં 70 સુધી પહોંચે. મિત્રો, વ્યૂમાં થોડો પ્રોબ્લેમ થાય છે કે વ્હાઇટ એંગલ નથી, એટલે પૂરો એરિયા કવર નથી થતો. પણ કંઈ વાંધો નહીં, તમારો સપોર્ટ રહ્યો અને માતાજીની દયા રહી તો આપણે જલ્દી ક્યાંય સારો કેમેરો કે પછી ગોપ્રો લઈ લઈશું. તમારો સાથ સહકાર જોશે, બીજું કંઈ નહીં. યુટર્ન લઈ લીધો ને ફરી આપણે થોડુંક આગળથી વળી જવાનું છે, થોડાક આગળ આવતા રહેલા. ચાલો, ભમરેચી માતા અહીંયાથી 21 કિલોમીટર છે, પણ અહીંયા રેલગાડી આવવાની છે એટલે ફાટક બંધ છે, થોડી વાર ઊભું રહેવું પડશે. તો ચાલો વેઇટ કરીએ, રેલવેને બી બતાવી દો. તો મિત્રો, આ બધા મિત્રો છે રેલગાડીની વાટ જોવે છે, જુઓ તમે,
ટિકિટ બુકિંગ કરાવી.
બહુ ખુશ થાય. રેલવે આવે જોઈએ કેટલી વાર આવે છે, કઈ બાજુથી આવે છે, આ બાજુથી આવે છે પછી આ બાજુથી આવે છે, જોઈએ. ફાઇનલી રેલગાડી બી આવી જશે, બતાવું તમને. એ દેખાતી, હા દેખાય, આવી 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 ગઈ રેલગાડી. જો રેલગાડીનો બી લાભ થઈ જાવ. ચાલો આગળ, ચલો ફાટક ખુલી ગઈ છે, ચાલો પડતી લો, ફાટક ખુલી ગઈ છે. ચાલો આગળ વધીએ આપણે આપણી મંઝિલ તરફ. ઓ ભાઈ, બમ્પ તો એટલા મોટા છે કે પેટમાંથી પાણી બી હલી જાય એટલા મોટા છે. તો ચાલો આગળ ચાલીએ.
તો મિત્રો, હવે થોડીક જ વાર છે, પહોંચવા આવ્યા છે. આપણે બાઇક પડી છે ને એક બાઇક આ પડી છે ને એક પેલી ત્રણ બાઇક છે અને આ બધા મિત્રો આપણા છે. તો ચાલીએ એક નાનકડા બ્રેક પછી. ચાલો એ ચલો ચલો ગાઈસ, નાનકડો બ્રેક લઈ લીધો, હવે ચાલીએ. ચલો. તો ફાઇનલી આપણે 50 કિલોમીટરની સફર પૂરી કરીને આવી ગયા ભમરેચી માતાના મંદિરે. આ છે મંદિર, જોરદાર લોકેશન તમે જોઈ શકો છો. ભમરેચી માતાના મંદિર આ છે. જય મા ભમરેચી મંદિર, યાત્રાધામ માતાજીના પલ્લે પાલ્લા. ફાઇનલી આવી ગયા, ગાડી પાર્કિંગ કરી દે પછી દર્શન કરીએ. તો ચાલો ગાડીને પહેલાં અહીંયા પાર્કિંગ કરી દઈએ. લોકેશન જુઓ તમે. ફાઇનલી અહીંયા ગાડી પાર્કિંગ કરી દીધી અને આ છે મંદિર, દર્શન કરી લઈએ માતાજીના. લોકેશન તમે ચેક કરો, કેટલું જોરદાર લોકેશન છે. માતાજીનું મંદિર છે. ફાઇનલી 1.5 કલાકની સફર આપણે પૂરી કરીને આવી ગયા છે આપણે મંજિલ પાસે, એટલે કે મંજિલ પર આવી ગયા છે. અને આ છે ભમરેચી માતાનું મંદિર, તમે જોઈ શકો છો. આના દર્શન પહેલી વાર હું અહીંયા આવ્યો છું. મસ્ત મસ્ત સિનેમેટિક શોટ લઈ લઈએ પછી તમને બતાવું.